નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું જી ન્યૂઝ ગુજરાતની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર જાણવાના છે જે નવા સમાચાર મિત્રો આવી ગયા છે આજની તારીખના, અને મિત્રો તે આપણે આ વિડીયોમાં જાણીશું. તો સૌપ્રથમ તો મિત્રો આપણે વરસાદની આગાહી કરી છે અંબાલાલ પટેલે, તેના વિશે મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો 6 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. એટલે કે મિત્રો અમુક ગુજરાતના જે પણ અમુક જિલ્લાઓ છે ત્યાં મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડી શકે તેવી અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો 18થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. જે મિત્રો અમુક વિસ્તારોમાં 6થી લઈને 10 ઓગસ્ટ સુધી વરસાદ મિત્રો વરસશે, એના પછી 18થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે અંબાલાલ પટેલ દ્વારા. અને મિત્રો આગળ આપણે બીજી વાત કરીએ કે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો દેખાડવામાં આવ્યો છે. તો મિત્રો 1 ઓગસ્ટ 2025થી 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો 1 ઓગસ્ટથી લઈને, એટલે કે આ મહિનાની પહેલી તારીખથી લઈને 19 કિલોના જે કોમર્શિયલ એલપીજી સિલિન્ડર આવે છે તેમાં મિત્રો 33.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને મિત્રો આગળ આપણે બીજી વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટી ભેટ આવી ગઈ છે કે ગુજરાતના અન્નદાતા અને બીપીએલ પરિવારજનોને જન્માષ્ટમી માટે રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ આપવામાં આવશે. તો મિત્રો જન્માષ્ટમી માટે એટલે કે સાતમ આઠમમાં આપણને ખબર જ છે કે આપણા ગુજરાતીઓના ઘરે જે સાતમનો એક મિત્રો તહેવાર માનવામાં આવે છે કે તે દિવસે આપણે જમવાનું નથી બનાવતા હોતા, એટલે કે આપણે ગેસ બંધ રાખીએ. તો મિત્રો રાંધણ છઠના દિવસે આપણે ઘણા એવા ફૂડ બનાવીએ છીએ કે તેમાં મિત્રો આપણે એક્સ્ટ્રા વસ્તુની જરૂર પડે છે. તો મિત્રો આ તહેવારોને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે બીપીએલ પરિવારજનોને જન્માષ્ટમીમાં મિત્રો વધારે ખાંડ આપશે અને જે ખાદ્ય તેલ આપણે યુઝ કરીએ છીએ મિત્રો તે પણ વધારે આપવામાં આવશે. અને મિત્રો રાશન કાર્ડ ધારકોને મફત અનાજ સાથે 1000 રૂપિયાની નાણાકીય સહાય પણ મળે છે. તો મિત્રો આપણે રાશન કાર્ડથી જે મફત અનાજનો જે આપણે લાભ ઉપાડીએ છીએ મિત્રો, તો તે રાશન કાર્ડમાં મિત્રો આપણે જે અનાજની સાથે આપણને 1000 રૂપિયાની સહાય પણ મિત્રો સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. તો મિત્રો ખેડૂતો માટે 5 લાખની લોનની જે સહાય આવી છે તેના મિત્રો વિશે આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખથી વધારી 5 લાખ કરવામાં આવી છે. મિત્રો આજે જે લોકો પણ મિત્રો ખેડૂત માટેની જે આ લોનની મિત્રો યુઝ કરતા હોય તો તેમને ખબર હશે કે મિત્રો કે કિસાન ક્રેડિટ કાર્ડ આવે છે મિત્રો, તેની લિમિટ 3 લાખ હતું પહેલાં હતી. તો મિત્રો અત્યારે તેની લિમિટ વધારીને 5 લાખ સુધી કરવામાં આવી છે. અને મિત્રો એ પણ ઓછા વ્યાજે લોનનો લાભ થશે. એટલે મિત્રો તેમાં કોઈ જે તમારો વ્યાજ લેવામાં આવશે તે મિત્રો ખૂબ જ ઓછું હશે. તો મિત્રો આ આપણને લાભ મળશે કે 3 લાખથી લઈને 5 લાખ સુધીની મિત્રો જેમાં લિમિટમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અમુક સમાચાર કે મિત્રો આપણે જાણ્યા. મિત્રો, આવા જ નવા નવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેવા. અને મિત્રો હા, જો તમે વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ કરી તમારે સબસ્ક્રાઈબ કરી લેવાનું છે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો વિડીયોને, અને મિત્રો કાંઈ પણ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.